ભક્તિ માર્ગના જે કોઈ પિપાસુ છે એમને ખરેખર સત્સંગ તો સાંભળવો જ જોઈએ, કારણ કે સત્સંગની અંદર જ એવી શક્તિ છે કે વ્યક્તિને પરમાત્મા સુધી પહોંચાડે છે. અને સત્સંગ એને જ કહેવાય છે સતજોડ સંગ, જેનાથી આપણી પ્રીતિ, મનની પ્રીતિ, મનનો તાર પરમાત્માની સાથે જોડાય, એને જ સાચો સત્સંગ કહેવામાં આવે છે. અને આપણા સંતો સમજાવે છે કે સત્સંગશ્ચ વિવેકશ્ચ નિર્મલમ નયનમ દયમ યસ્ય નાસ્તિ નરસો અંધો કથમ નસ્યાત કુમાર્ગમ. કીધું છે કે સત્સંગ અને જ્ઞાન બંને કે છે કે માનવની વિવેકરૂપી એ નેત્રો છે, અને જેની પાસે આ વિવેકરૂપી નેત્રો નથી, સત્સંગ નથી, પરમાત્માનું જ્ઞાન નથી, તો એ વ્યક્તિ કુમાર્ગગામી બની જાય છે, એવું આપણા સંતો સમજાવે છે. એટલે ખરેખર આપણા સંતો સમજાવે છે, ધન્ય ઘડી જબ સોઈ સતસંગા, ધન્ય જન્મ દ્વિજ ભક્તિ અભંગા. ખરેખર કાકભૂષુંડીજી ગરુડજીને કહે છે કે જે ઘડીમાં સત્સંગ મળે એ જ ઘડી ધન્ય બતાવી છે. અને સત્સંગ સાંભળવાથી માનવને દ્વિજ બનવાની ઈચ્છા થાય છે. દ્વિજ માને બીજો જન્મ. એક જન્મ તો આપણો માના ઉદરથી થયો છે, એ તો માયામાં જન્મ થયો છે, પરંતુ એક જન્મ આપણો એવો છે કે જે પરમ પિતા પરમાત્મા, એક સદગુરુ મહારાજ આપણને આધ્યાત્મિક જગતમાં પ્રવેશ કરાવી અને આપણો આધ્યાત્મિકતામાં જન્મ આપે છે અને આપણો આત્મા અને પરમાત્માનો મેળાપ કરાવે છે. અને જ્યાં સુધી જીવ એ પરમાત્માને જાણતો નથી ત્યાં સુધી એને જે મનમાં અશાંતિ છે, કંઈક ખૂટે છે જીવનમાં એવું લાગે છે, એ એને ત્યાં સુધી લાગશે કે જ્યાં સુધી ઈશ્વરને હૃદયમાં એ જાણવાનો પ્રયાસ નહીં કરે. આપણા સંતોએ સતારદાસજીએ કીધું છે, તારા રે ઘટમાં મારો રામજી બિરાજે, અંતર પટ દો ખોલી હૃદયમાં વસ્તુ છે અણમોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. શું કીધું કે તારા રે ઘટમાં મારો રામજી બિરાજે. રામજી છે, પરમાત્મા છે, ઈશ્વર છે, બ્રહ્મ છે.
અને કહે છે કે એ અણમોલ વસ્તુ છે. એ અણમોલ વસ્તુને જ્યાં સુધી નહીં જાણે ત્યાં સુધી આ જીવનો ક્યારેય મુક્તિનો કોઈ આશા રાખવાની થતી જ નથી. સંતો કહે છે કે આશા કરો છો, ઈશ્વરને પ્રાપ્ત કરો તો જ તમે મુક્તિની આશા રાખી શકો છો. ખરેખર આપણા સંતો કહે છે એવી અણમોલ વસ્તુ આપણા હૃદયની અંદર છુપાયેલી છે, પણ માનવ એમને બાહિર જગતની અંદર ગોતે છે. વસ્તુ કહી ઢૂંઢે કહી કે વિધિ આવે હાથ, કબીર વસ્તુ તબ પાઈએ જબ ભેદી લીન્હા સાથ. ભેદી લીન્હા સાથ કર દિન હી વસ્તુ લખાઈ, કોટી જન્મ કા પંથ થા પલ મેં પહોંચા જાય. વસ્તુ ક્યાં છે અને આપણે ગોતીએ છીએ ક્યાં? ખરેખર આપણી હાલત તો કેવી છે? મૃગની અંદર એની જ નાભીમાં સુગંધી છે, પણ એક સંત બ્રહ્માનંદજી સમજાવે છે, મૃગ નાભી મેં સુગંધી સૂંઘે વો ઘાસ ગંદી, મૃગ નાભી મેં સુગંધી સૂંઘે વો ઘાસ ગંદી, સૂંઘે વો ઘાસ ગંદી, દુનિયા સભી હે અંધી, દુનિયા સભી હે અંધી, સમજે નહીં ઈશારા, સમજે નહીં ઈશારા. કીધું કે મૃગ નાભી મેં સુગંધી, સૂંઘે વો ઘાસ ગંદી. મૃગની નાભીમાં સુગંધી છે, પરંતુ એને ખબર નથી, એટલે એ ગંદી ઘાસની અંદર ઘડી કૈયા ઘડી કૈયા ઘડી કૈયા ફાફા માર્યા કરે છે, પરંતુ એને એ સુગંધી બહાર ક્યાંય મળતી નથી. એવી જ રીતે કીધું કે દુનિયા સભી હે અંધી, સમજે નહીં ઈશારા. સંતોના ઈશારાને, મહાપુરુષોના સંકેતને આજે દુનિયાના લોકો સમજવાનો પ્રયાસ જ નથી કરતા. યહ જગ અંધા મેં કેહી સમજાવું, સભી ભૂલાના પેટ કા ધંધા મેં કેહી સમજાવું. કબીરદાસજી કહે છે કે આજે આખા જગતની અંદર બધા જ પેટ ભરવામાં જ લાગેલા છે. બસ ખાવાનું ત્રણેય ટાઈમ મળી જાય, આરામ મળી જાય, અને કહે છે કે બસ પૈસે ટકે બરાબર આપણે બની જઈએ, મોટા શેઠ બની જઈએ, પણ બીજી કોઈ ચિંતા ભગવાનની કોઈને છે નહીં. તો કહે છે કે આપણે અંધ નથી બનવાનું, પરંતુ આપણે દેખતા બનવાનું છે. આ આંખોથી તો આપણે દેખીએ છીએ, પરંતુ સંતો સમજાવે છે કે ત્રીજું જે આપણું નેત્ર છે એ નેત્ર બંધ હોવાને કારણે એને સંતોએ અંધ કીધા છે. દુનિયામાં તો બધું જોઈએ છીએ, દુનિયાદારી બધી દેખાય છે, પરંતુ ભગવાન જ્યાં સુધી દેખાતા નથી ત્યાં સુધી આપણે અંધની બરાબર છીએ.
મને એક વાત યાદ આવી, બે સિદ્ધોની સંતા કુકડી. એકવાર ગુરુ ગોરખનાથજીને જ્યારે એમણે દત્તાત્રેય સ્વામીની ખૂબ જ મહિમા સાંભળી તો મનમાં વિચાર આવે છે કે મારે દત્તાત્રેય સ્વામી ખરેખર કેવા જ્ઞાની છે, કેવા છે, એમને મારે ખરેખર જોવા જોઈએ. એવો વિચાર કરી અને ગોરખનાથજી ગિરનારની સિદ્ધપીઠમાં પહોંચ્યા. ત્યાં દત્તાત્રેય સ્વામીને મળે છે. દત્તાત્રેય સ્વામીને કહેવા લાગ્યા કે મહારાજ, અગર હું સંતાઈ જાઉં તો શું તમે મને ગોતી શકશો? એટલે દત્તાત્રેય સ્વામી કહેવા લાગ્યા, હા ગોરખ, સંતાઈ જાઓ, હું તમને જરૂર ગોતી લઈશ. તો ગોરખનાથજી એ સમયની અંદર કહે છે કે ઝાડના એક થડની અંદર, મોટા વૃક્ષના થડની અંદર એક નાનો એવો જીવ બની, એ કે છે એની અંદર સૂક્ષ્મ જીવ બનીને સંતાઈ જાય છે. દત્તાત્રેય સ્વામીએ પોતે કે છે સમાધિ લગાવી અને જોયું તો એમને ખબર પડી ગઈ કે ગોરખ તો અત્યારે ઝાડના થડમાં એક સૂક્ષ્મ જીવ બનીને સંતાયા છે. તો દત્તાત્રેય સ્વામીએ બહાર કાઢ્યા. ગોરખનાથજી કહેવા લાગ્યા કે હું તો, તમે મને તો શોધી શક્યા છો, ગોતી લીધો છે મને, પરંતુ હવે આપ સંતાઈ જાઓ. દત્તાત્રેય સ્વામી હસવા લાગ્યા, કહેવા લાગ્યા, ચલ ગોરખ, હું પણ હવે સંતાઈ જાઉં છું, હું પણ સંતાઈ જાઉં છું અને હવે તું મારી ખોજ કરવાનો પ્રયાસ કર. હવે દત્તાત્રેય સ્વામી સંતાઈ ગયા છે. ગોરખનાથજી એ દત્તાત્રેય સ્વામીની ખોજ કરવા માટે કે છે આકાશ પાતાળ પહાડોમાં ખૂબ જ મહેનત કરી. ભગવાનને મેળવવા માટે વ્યક્તિ જેટલા જેટલા બાહરિક પ્રયાસ કરે એ બધા જ પ્રયાસ એ કે છે કોણે કર્યા? ગોરખનાથજીએ. પણ તેમ છતાંય એમને દત્તાત્રેય સ્વામી મળ્યા નહીં. એટલે પછી ગોરખનાથજી એકદમ રડમસ અવાજથી રડવા જેવા થઈ હારેલી મુદ્રામાં એ પોતે બોલવા લાગ્યા, કહેવા લાગ્યા કે હે રંગ અવધૂત, આપ ક્યાં સંતાયા છો? હું હારી ગયો છું, હું આપને ગોતી નહીં શક્યો, તમે પ્રગટ થાઓ, તમે જ્યાં સંતાયા હોય ત્યાંથી અહીંયા મારી સમક્ષ પ્રગટ થાઓ. ત્યાં તો કે છે કે દત્તાત્રેય સ્વામીનો હસવાનો અવાજ આવ્યો અને દત્તાત્રેય સ્વામી એ ગોરખનાથના હૃદયમાં સંતાયા હતા, એ કે છે બીજે ક્યાંય સંતાયા નહોતા. તો દત્તાત્રેય સ્વામી ગોરખના હૃદયમાંથી બહાર નીકળ્યા અને ત્યાં સમક્ષ ઊભા રહી અને કહેવા લાગ્યા કે ગોરખ, તો ગમે એટલી બહારની પ્રયાસ કરે, ગુફાઓમાં જઈને ગોતે, પહાડોમાં જઈને ગોતે, આકાશ પાતાળ તે એક કર્યું મને ગોતવા માટે, પણ આવી રીતે હું જ્યાં હતો નહીં ત્યાં જ તું ગોતતો હતો, પછી તને હું કેવી રીતે પ્રાપ્ત થાવ? હું તો તારા હૃદયમાં સંતાયો હતો, તે જો તારા હૃદયમાં ખોજ કરી હોત તો હું તને તરત જ મળી જાત. આજે દુનિયાની પણ તો એવી જ હાલત છે, પરમાત્મા ખોવાયા છે અંદર અને આપણે એમને ગોતીએ છીએ બહાર. એટલે જ તો એક સંત કહે છે, હૃદયમાં જો તપાસીને છુપાએ લો ખજાનો છે, લઈને જ્ઞાન સતગુરુથી એનો ભેદ ન્યારો છે. શું કીધું કે હૃદયમાં જો તપાસીને, હે માનવ તું હૃદયમાં તપાસ કર, કારણ કે છુપાયેલો ખજાનો તો તારા હૃદયમાં છે અને એ હૃદયમાં રહેલા ખજાનાને જો તારે જોવો છે, પરમાત્માના દર્શન કરવા છે, તો તારે જ્ઞાન સતગુરુ પાસેથી મેળવવું પડશે. જ્યારે તને સદગુરુ મહારાજ મળશે, સતગુરુ કેરી કરી લ્યો કૂચી, ખુલે વજરના તાળા, એરે તાળા ગુરુ ગમસે ખુલે, ઘટ ભીતર અજવાળા. શું કીધું કે ભાઈ સતગુરુ રૂપી ચાવી, આમ તમારા ઘરના પણ લોકરની ચાવી હોય છે, તમારા ઘરના કબાટની ચાવી હોય છે, તમારા ઘરના દરવાજાઓની ચાવી હોય છે, અને પરફેક્ટ ચાવી જ્યાં સુધી તમે એ તાળાને ખોલવા માટે નહીં ઉપયોગ કરો ત્યાં સુધી એ તાળું ખુલી શકતું નથી. એમ અજ્ઞાનતાનું તાળું જ્યાં સુધી સદગુરુ મહારાજ આત્મ જ્ઞાન રૂપી ચાવી ના આપે ત્યાં સુધી એ તાળું ખુલતું નથી. અને એ તાળું જ્યાં સુધી ના ખુલે ત્યાં સુધી ઘટના ભીતર જે અજવાળું છે, જે પ્રકાશ છે, એના દર્શન થતા નથી. અને એટલે જ તો તમે જો એક જ્ઞાની સંત કે છે, અજવાળું અજવાળો થયું રે મારે અજવાળો, અજવાળું અજવાળો થયું રે મારે અજવાળો, આજ ગુરુજી મારે આવ્યા થયું રે મારે અજવાળો, આજ ગુરુજી મારે આવ્યા થયું રે મારે અજવાળો. શું કીધું કે અજવાળું અજવાળું થયું રે મારે અજવાળું. કેવું અજવાળું? જોરદાર અજવાળું. કેવલ કોઈ નાનો બલ્બ નહીં, કેવલ કોઈ નાનો દીપક નહીં, પરંતુ જોરદાર અજવાળું, જે અજવાળાની બરાબરી બહારનો કોઈ પ્રકાશ કરી શકતો નથી. શ્રી કૃષ્ણ ભગવાન પણ ગીતામાં કહે છે કે ન તદ્ભાસ્યતે સૂર્યો ન શશાંકો ન પાવક, યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમાં. જે જગ્યા પર સૂર્ય, ચંદ્ર, અગ્નિનો પ્રકાશ પહોંચતો નથી એ જગ્યા પર મારું પરમધામ આવેલું છે. અને કહે છે કે એ પરમધામની અંદર એટલો બધો જોરદાર ઝળહળતી જ્યોતિ છે અને એ જ્યોતિને કોણ જોવે છે? એક સાધક પોતે સાધનામાં બેસે છે. પહેલા તો બહારના ગમે તે બધા વિચારો વ્યક્તિને મળતા હોય છે, વિચારો આવતા હોય છે. કારણ કે અગર કોઈ વ્યક્તિ એવો વિચાર કરે કે ટોકીઝમાં સંતોષી માતાનું બહુ સરસ ફિલ્મ આવ્યું છે, કોઈની વાત સાંભળી અને કોઈ વ્યક્તિ ટોકીઝમાં પહોંચી જાય, બધાને જ ખબર છે કે ફિલ્મ શરૂ થતા પહેલા ત્યાં એડવર્ટાઇઝ આવે છે, ગમે તે અલગ અલગ વસ્તુઓની એડવર્ટાઇઝ. અને કોઈ વ્યક્તિ એડવર્ટાઇઝ જોતા જોતા જ વિચાર કરે, બધા કહેતા હતા કે ધાર્મિક ફિલ્મ છે, પણ આમાં તો કંઈ ધાર્મિક જેવું લાગતું નથી, ચલો ભાઈ આમાં કંઈ મજા આવતી નથી. આવો વિચાર કરીને અગર જો કોઈ બહાર નીકળી જાય અને પછી કહે કે લોકો કહેતા હતા કે આવું છે, તેવું છે, સરસ છે, ધાર્મિક છે, પણ મને તો એમાં કશું જ ધાર્મિક જેવું લાગ્યું નહીં. સજ્જનો, એવી જ રીતે એક સાધક, એક જ્ઞાની ભક્ત જ્યારે સાધનામાં બેસે છે ત્યારે શરૂઆતની અંદર એને બધું જે આખો દિવસ કર્યું હોય એ બધું થોડીક એડવર્ટાઇઝના રૂપમાં દેખાય છે. અને એમાં જો એમ વિચાર કરે કે આમાં તો કશું જ આધ્યાત્મિક જેવું લાગતું નથી, અને કહે છે કે માથું લટકાઈને ઊભા થઈ જાય કે આમાં કાંઈ મજા આવતી નથી, કંઈ પ્રકાશ દેખાતો નથી, આવો વિચાર કરીને ઊભા થઈ જાય છે, તો એ વ્યક્તિને કંઈ પ્રાપ્ત થઈ શકતું નથી. તમે જુઓ કે જેવી રીતે એક કહે છે કે રાકેટ હોય છે, વૈજ્ઞાનિક લોકોએ રાકેટ બનાવ્યા અને એ રાકેટની અંદર એટલું બધું શક્તિશાળી એન્જિન હોય છે, એ એન્જિન એટલું બધું બળવાન હોય છે અને એ એન્જિન જ્યારે કહે છે કે મશીન એ ચાલુ થાય ત્યારે રાકેટ જ્યારે ઉપર ઉડવા કોશિશ કરે છે ત્યારે અમુક સમય સુધી એ જમીનની, પૃથ્વીની ગ્રેવિટી, ગુરુત્વાકર્ષણ એને પૃથ્વી તરફ ખેંચી રાખે છે. એમ સાધક પણ સાધનામાં બેસે છે ત્યારે અમુક હદ સુધી માયા એને બહાર ખેંચી રાખે છે.
અને જ્યાં સુધી માયાના પ્રદેશથી એ ઉપર ઉઠતો નથી ત્યાં સુધી એ માયામાં જ બાહરિક વિચારોમાં જ લાગેલો રહે છે. પણ સંતો કહે છે કે એ ખીચાવમાંથી જ્યારે એક સાધક બહાર નીકળી જાય ત્યારે કહે છે કે પરમાત્માની શક્તિ, બ્રહ્મની શક્તિ એ સાધકની આત્માને ઓટોમેટિક પોતાની તરફ ખેંચી લે છે. અને ત્યારે પરમાત્માના લોકમાં એ જ્યારે આત્મા પહોંચે છે, એ મન પહોંચે છે, ત્યારે આધ્યાત્મિક જગતમાં એ વિચરણ કરે છે અને અંતર જગતનો એ અગાધ આનંદને એ પ્રાપ્ત કરે છે. અને પછી એટલે જ તો કબીરદાસજી પણ કહે છે, હમ વાસીવા દેશ કે જહાં આદિ અંત કા ખેલ, દીપક દેખા ગેબ કા બિન બાતી બિન તેલ. અમે તો એ દેશના રહેવાસી છીએ કે જે દેશની અંદર 2400 કલાક રોશની છે, પ્રકાશ છે. અને કહે છે કે એ પ્રકાશનો આદિ પણ નથી, અંત પણ નથી, હંમેશા સતત એ રહેવા વાળું છે. એમનો મેં પ્રકાશ જોયો અને કેવો પ્રકાશ હતો તો કીધું કે બિન બાતી બિન તેલ, એને માટે એ જોવા માટે તેલ કે વાટની જરૂરત પડતી નથી. એ જ વાત રામાયણમાં તુલસીદાસજીએ લખી છે કે પરમ પ્રકાશ રૂપ દિન રાતી, ના ચાહીએ કછુ દિયા ગરીત બાતી. ભગવાન પરમ પ્રકાશ સ્વરૂપ છે, એમને જોવા માટે ઘી, દીવા, બત્તી, વાટની જરૂરત પડતી નથી. તો એવા પ્રકાશને અગર જો કોઈએ જોવો છે તો ખરેખર એવા સદગુરુ પાસે જવું જોઈએ. કેવા? શાસ્ત્રોમાં લખ્યું છે, ઉપનિષદમાં લખ્યું છે કે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સદગુરુની પાસે એક જિજ્ઞાસુએ કેવી રીતે જવું જોઈએ? સમિધા લઈને, ફૂલ પ્રસાદ ભેટ લઈ, બાળક જેવું હૃદય લઈ, કોડ કપટ અભિમાનનો ત્યાગ કરી અને જો એ સતગુરુ મહારાજના ચરણોમાં નિર્મળ મનથી પોતે જાય છે, પ્રશ્ન કરે છે આત્મજ્ઞાન વિશે અને સદગુરુ મહારાજજીની તનમન ધનથી સેવા કરીને આત્માને પ્રસન્ન કરે છે, તો સદગુરુ મહારાજજી એમને એવા લોકમાં પહોંચવાનું જ્ઞાન આપે છે. અર્જુનને શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું, હે અર્જુન, જે લોક, જે પરમધામનું જ્ઞાન મેં તને આપ્યું છે એ ધામમાં જીવ અગર જો પહોંચી જાય અને અંતમાં પણ એ મારી રોશનીનો, મારી દિવ્ય જ્યોતિનું ધ્યાન કરતા કરતા આ સ્થૂળ દેહનો ત્યાગ કરે છે તો એ મને આવીને મળે છે. પછી એ ક્યારેય જન્મ મરણના ચક્રમાં ફસાતો નથી. કારણ કે જીવને અનેક પ્રકારના દુઃખો સતાવે છે. જન્મ દુઃખમ, જરા દુઃખમ, જાયા દુઃખમ પુનઃ પુનઃ અંત કાલે મહાદુઃખમ તસ્માત જાગૃહી જાગૃહી. શંકરાચાર્ય મહારાજ કહે છે, હે માનવ, તું જાગૃત થઈ જા. આ માનવ શરીર વારે વારે પ્રાપ્ત થતું નથી. આ માનવ શરીર ભાગવતમાં લખ્યું છે પહેલા જ પાનામાં કે આ માનવ શરીર પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે જ મળ્યું છે. તો આપણે પરમાત્માને પ્રાપ્ત કરીએ એવા સદગુરુ મહારાજના ચરણોમાં જઈ અને એ જ્ઞાનની માટે યાચના કરીએ અને જ્ઞાનને જાણી ધ્યાન ભજન સાધના કરી અને પોતાના જીવનને સફળ બનાવીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.